નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર શનિવારે રાત્રે નાસભાગ મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં 18 લોકોના મોત થયા હતા અને ઘણા લોકો ઘાયલ થયા હતા. માર્યા ગયેલામાં 9 મહિલા, 4 પુરુષ અને 5 બાળકોનો સમાવેશ થાય છે. તેમાંથી સૌથી વધુ 9 બિહારના, 8 દિલ્હીના અને 1 હરિયાણાના છે. આ ઘટના પ્લેટફોર્મ 13 અને 14 પર રાત્રે 10 વાગ્યાની આસપાસ બની હતી. ઘટના સમયે હજારો શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ મહાકુંભમાં જવા માટે સ્ટેશન પર એકઠા થઈ રહ્યા હતા અને ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ઘટનાની માહિતી મળતા દિલ્હીના એલજી વીકે સેક્શનના અને પૂર્વ સીએમ આતિશ ઘાયલોની હાલત પૂછવા હોસ્પિટલ પહોંચ્યા હતા. અગાઉ રેલવે પોલીસ અને દિલ્હી પોલીસે ઘાયલોને એલએનજીપી અને લેડી હાર્ડિંજ હોસ્પિટલ દાખલ કર્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર દુર્ઘટના સમયે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર આરપીએફ જવાનોની સંખ્યા ઓછી હતી. ત્યાંથી પ્રયાગરાજ રેલવે સ્ટેશન પર મોટી સંખ્યામાં આરપીએફ જવાનોને ફરજ માટે મોકલવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હી રેલવે સ્ટેશન પર નાસભાગ પર દુઃખ વ્યક્ત કર્યું છે. રાષ્ટ્રપતિ કાર્યાલયે ટ્વિટર પર લખ્યું, નવી દિલ્હી રેલવે સ્ટેશન પર નાસભાગમાં લોકોના મોત વિશે જાણીને ખૂબ જ દુઃખ થયું. શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે મારી ઊંડી સંવેદના વ્યક્ત કરું છું અને ઘાયલોને ઝડપથી સ્વસ્થ થવાની પ્રાર્થના કરું છું. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.